અમદાવાદ શહેરના સરસપુર બોર્ડ વિસ્તારમાં આવેલા બાપુનગરના સંજય નગર છાપરામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન (AMC) દ્વારા દબાણની નોટિસ આપવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓનો આક્ષેપ છે કે તેઓએ કોઈપણ પ્રકારનું દબાણ કર્યું નથી. તેમનું કહેવું છે કે તેઓ છેલ્લા 40થી 45 વર્ષથી અહીં વસવાટ કરી રહ્યા છે અને તેમના પાસે રહેઠાણ સંબંધિત જૂના દસ્તાવેજો તથા એવિડન્સ ઉપલબ્ધ છે. સ્થાનિકોએ AMC સામે પ્રશ્ન ઉઠાવ્યો છે કે વર્ષોથી વસવાટ કરતા લોકોને અચાનક દબાણકાર તરીકે ગણાવી નોટિસ આપવી કેટલા અંશે યોગ્ય છે? સ્થાનિકોની સ્પષ્ટ માંગ છે કે જો કોઈ વિકાસ અથવા કાર્યવાહી કરવી જ હોય તો ઘર સામે ઘર આપીને ન્યાય આપવામાં આવે.
નમસ્કાર. સરસપુર વોર્ડમાં આવેલા બાપુનગર વિસ્તારમાં આવ્યા છીએ અને બાપુનગર વિસ્તારમાં એક સંજયનગર છાપરા છે, જે છાપરામાં AMC તરફથી એક નોટિસ આપવામાં આવી છે કે આજે તમે અહીંયા રહી રહ્યા છો, તમે અહીંયા વસવાટ કરી રહ્યા છો, એ તમે લોકોએ ક્યાંક ને ક્યાંક એનું દબાણ કરેલું છે. તો એ દબાણના આધારે અહીંયા અમે લોકો સંજયનગર છાપરામાં આવ્યા, સ્થાનિકો સાથે વાતચીત કરી અને સ્થાનિકો સાથે વાતચીત કર્યા પછી એવું ખબર પડી કે સ્થાનિકોનું એવું કહેવું છે કે અમે લોકોએ અહીંયા દબાણ નથી કર્યું, અમે લોકો 40થી 45 વર્ષથી અહીંયા વસવાટ કરીએ છીએ. એમની પાસેના ડોક્યુમેન્ટ અને એવિડન્સ અમે લોકોએ જોયા તો એ એવિડન્સમાં એમણે અમને બતાડ્યું કે અમે 40થી 45 વર્ષથી અહીંયા રહીએ છીએ. ત્યારે BSNL ઓફિસનો હું કેમેરામેનને કહીશ કે આ જે કોર્ટ છે એ કોર્ટ બતાવે. એમના કહેવા મુજબ અને એમની પાસે જે એવિડન્સ છે, એવિડન્સમાં ફોટા બી છે કે ફોટામાં આ કોઈ ગેટ કે કશું હતું નહીં. આ બાજુ જે દિવાલ દેખાય છે એ પણ દિવાલ ક્યાંક ને ક્યાંક એ વખતે હતી નહીં, એવું અહીંયાના સ્થાનિકોનું કહેવું છે. આખી હકીકત શું છે અને કઈ રીતનો મામલો છે, AMCએ કેમ એમને વસવાટની જે વાત હોય એ નકારી અને ક્યાંક ને ક્યાંક દબાણની વાત કરી છે, આપણે એમની સાથે જ જાણીએ કે શું વાત છે આખી. નમસ્કાર, આપનું નામ?
मोहम्मद सोहेल।
મોહમ્મદભાઈ, શું અહીંયા મેટર શું છે અને શું વાત છે? AMCએ નોટિસ આપી છે દબાણની, તમારું કહેવું એવું છે કે અહીંયા દબાણ નથી, અમે લોકો વર્ષોથી અહીંયા વસવાટ કરીએ છીએ.
हम लोग यहाँ 40-50 साल से रहते हैं। हमारे फादर, हम छोटे छोटे थे, हमारे फादर यहाँ पे ही गुजरे और हम भी यहीं पैदा हुए। मेरी 40 साल की एज है, बराबर। ये हमारे 2002 की दम्माल की FIR है और ये खेतर में हम लोग ये पोजीशन के खेतर में रहते थे और म्यूनसिपैलिटी कॉर्पोरेशन यूँ कहती है एस्टेट खाता कि દબાણ में તમે લોગ કોર્ટ ટુ કોર્ટમાં દબાણ કર્યો છે. સાહેબ, મારે જોડે ફોટો છે જે રીતે એ મેદાનમાં અમે રમતા હતા.
જોઈ લો તમે, બરાબર. એ પછી એમને જોડે એ પુરાવા અમે આપ્યો નહીં તો એ કહેતો તો તમારા જોડે શું પુરાવા છે? અમને કીધું ભાઈ કે અમારે જોડે બધું પુરાવા છે, બરાબર, પણ તમે એક્સેપ્ટ કેમ નહીં કરતા? તો એ એક્સેપ્ટ કરતો જ નહીં, બરાબર. એ પાનીપત કમિશનર સાહેબ કો જમાલપુર મોકલ્યા તો એ રિજેક્ટ કરી નાખ્યો. પણ એ ડોક્યુમેન્ટ ક્લિયર એમને આપે તો પછી અમને અમારી સુનવાઈ હોય ને સામે. પણ એ પુરાવા દિયા નહીં. હમકો ગરમ ગરમ મેં કીધા કે ભાઈ જતા રહો તમે, તમારો કોઈ લેવા દેવા નહીં, તમે કશું નહીં મળતા. તો મેં કિયા કે ભાઈ हमारे पास जूने से जूना डॉक्यूमेंट है, बराबर, पर हमारी सुनवाई होती नहीं है। लेकिन जो खमाना साहब है कमिश्नर, वो हमको आश्वासन देते हैं कि बेटा हम तुम्हारे को करेंगे मकान के सामने मकान। पर
अच्छा, आप लोग कितने सालों से यहाँ पे रहते हो और आपने कॉरपोरेशन में कितनी बार बात की है ये मुद्दे पे?
हम लोग आज 50 साल से यहाँ रहते हैं, लेकिन हमारी 50 साल के अंदर कोई रजूआत म्यूनसिपाल्टी ने हमारे पीछे करी नहीं है। फिर हाल 50 साल में पहली बार हमारे पास में ये हालात करी है कि एकदम एक महीने का टाइम दे के बोलती है खाली कर दो, और बात सुनने के लिए राजी नहीं है।
अच्छा, अभी अहमदाबाद म्यूनसिपल कॉरपोरेशन से आपकी क्या रजूआत है?
हमारी रजूआत ये है कि घर के सामने घर दे देवे, हम मोहब्बत से जाने के लिए तैयार है। जिस सरकार ने जिस तरह बंधारण में कॉपरेशन को रखी है, वो बंधारण में हम चाहते हैं कि हमारे को भी बांध के हमारे को घर के सामने घर बकरी देवे और हम चले जाएंगे, बराबर। हमारी रजूआत यही है हिसाब से।
અહીંયા એક નોટિસ આપવામાં આવી છે, તો શું છે એ વસ્તુ, શું બાબત છે?
ये नोटिस हमको सरकार की तरफ से आई है, इसकी क्या बाबत है? हमारा झोपड़ा मकान तोड़ने के लिए नोटिस दिया गया है। हम गरीब इंसान कहाँ जाएं? हमको घर के बदले घर दिया जाए तो हम यहाँ से राजी खुशी चले जाएंगे। हमारे छोटे छोटे बच्चे हैं, हमारी नौकरी धंधा छुट्टा के, इसके आगे हम कुछ कह नहीं सकते। आप खुद सरकार नज़र डाल के देख देख।
आप लोग कितने टाइम से यहाँ पे रहते हो?
हम यहाँ 40-50 साल से रह रहे, हमारे कने 2002 की धमाल के सब पुरावे भी हैं, पर वो हमारा मानता रख नहीं रहे।